નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. સાબરકાંઠાના તલોદ ખાતે કોલેજની સામે MAL ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં આગ લાગી. સાબરકાંઠાના તલોદ ખાતે કોલેજની સામે MAL ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં આગ લાગી હતી. અચાનક જ આગ લાગતા લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. આગ લાગવાનું કારણ જાણવા નહોતું મળ્યું. એમએલએ એલ્યુમિનિયમની ફેક્ટરીમાં અચાનક જ આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આગ લાગતા ફેક્ટરીના માલિકે તલોદ મામલતદાર શિલ્પાબેન જોશીને પણ જાણ કરી હતી. જાણ કરતો મામલતદાર તલોદ શિલ્પાબેન જોશીએ નગરપાલિકાને તાત્કાલિક જાણ કરી ફાયર બ્રિગેડની ટીમને ઘટના સ્થળે મોકલવા સૂચનાઓ આપી હતી. આથી નગરપાલિકાની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. તલોદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવી હાજર થઈ ગયો હતો. અચાનક જ લાગેલી આગ થોડીવારમાં ભયંકર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. જો કે આ આગ લાગતા કોઈ પણ જાનહાની થઈ નહોતી તેવા સમાચાર મળ્યા છે. તલોદ નગરપાલિકા ટીમ દ્વારા સતત પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં કરવામાં આવી હતી. આગ કાબૂમાં આવતા કંપનીના માલિક તથા સ્ટાફ દ્વારા સંતોષનો હાશકારો અનુભવાયો હતો. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.